તો ગાઈસ, સરસ મજાની સવાર થઈ ગઈ છે જુનાગઢમાં અમારી અને આજે અમારે ડુંગરો ચડવાનો છે. તમે બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. બે ભાઈ આમ છે, એ દર્શન કરવા જશે અને આપણે ડુંગરો ચડવાના છે. બ્લોગમાં બધા કન્ટિન્યુ રહો. ત્યાં મંદિરે જઈને તમને મળી આવે. ત્યાંથી ડુંગરાની ચડવાની શરૂઆત કરી. હવે બંધ. તો ગાઈસ, અહીંથી પેલી સીડી છે જુનાગઢની. આપણે ચડવાની શરૂઆત કરી દીધી છે. જોઈ શકો છો તમે. હવે ચડી ગઈ, ક્યાં સુધી ચડી જોઈ. આમ ચડવાનું ઠેઠ સુધી છે, તો જાય છે હવે. આવે કે?
મજા જ આવે.
ઓ ભલે.
ભીડ તો થોડીક ખોટ છે.
કેમ?
હાલશે પણ. જો કેમ ચડે અમે ઘડીક થયું.
અત્યારે તો સ્પીડ સ્પીડમાં ચડે છે. પછી જોઈ, આવો એક જંગલનો નજારો છે. પરિક્રમામાં નહોતા આવ્યા તો અત્યારે આવી ગયા. બંને ન આવ્યો, અમે આવી ગયા જુનાગઢ. આવતી વખતે કંઈક વસ્તુ લેવું થઈ દીધું ટ્રીપ પર મને. તો આપણે 50 પગથિયા ચડી જશે અને અહીંયા રોકડિયા હનુમાન દાદા છે, જોઈ શકો છો તમે. લોકેશન છે, જોઈ શકો છો. અહીંયા ભગત કહેવાય કે રાખી કંઈક છે. અને આપણે 50 પગથિયા ચડી જશે. કેમ, મજા આવે કે?
મજા જ આવે.
હજી તો મજા જ આવશે આગળ જાય. 165 પગથિયા ચડી જશે, જોઈ શકો છો તમે. 251. જોઈ શકો છો, આ ભાઈ કેટલું બધું ઉપાડીને જાય છે ડુંગરા. મને આપણે અહીં રેસ્ટ કરવા બેસી જશે. 700 પગથિયા ચડી જશે આપણે. હવે ચડાતું નહીં. જોઈ શકો છો તમે, 700 પગથિયા આપણે ચડી જશે.
તો 850 પગથિયા ચડી ગયા છે, જોઈ શકો છો તમે. 1100 પગથિયા ચડી જશે આપણે. જાય છે ઉપર. તો 1560 સીડી થઈ ગઈ છે. આપણે પોરા ખાતા ખાતા આવી ગયા આવી છે. બ્લોગમાં કહીને રહેજો. કેમ મજા આવે કે?
મજા જ આવે.
તો ભલે મોજ જ કરવાનું છે. આપણે ધીમે ધીમે જઈશું હાલી. આ લોકેશન તમે એકવાર જોઈ શકો છો, એક નંબર લોકેશન છે. ગયા આવા મસ્તીના બગીચા આવે છે. ઘડીક હાલવાનું, ઘડીક ચડવાનું, એવો મસ્ત બગીચા આવે છે. પણ આ ઘડીક જ રહે, જોઈજો. જો પાછા ઓલા આવી જાય ને. કેમ મજા આવે કે ભાઈ?
મજા આવે.
હે?
મજા આવે, બહુ મજા આવે.
તો ભાઈ પણ ઠેઠ સુધી બધા સીડીને વી આવેલા છે, જોઈ શકો છો. ત્રણેય નાના નાના, ફૂલ મજા આવે એમ કહે છે. હવે આપણે જઈએ, આપણે ચડાતું નહીં ક્યાં હવે ધીમે ધીમે ચડી સુધી. તો બ્લોગમાં બધા કન્ટિન્યુ રહો. 2000 બગીચા આપણે ચડી જશે, જોઈ શકો છો તમે. ત્યાં જઈશું આગળ. ગાઈઝ, આપણે 2500 પગથિયા ચડ્યા હતા અને કંઈક ઇશ્યુ થઈ ગયો છે એટલે ફોન આવ્યો, કેમ કે અમે એટલે પાછું જવું પડશે. તો હવે આપણે ઉપર તો નહીં ચડી ગયું ઠેઠ. હવે આપણે કિલ્લે ને વિલિયન્ટન ડેમની સાઈડ જવાનું. તો તમે બ્લોગમાં બધા બન્યા રહેજો. કેમ ભાઈ, એક કામ આવી ગયું છે એટલે ત્યાં જઈએ છીએ આપણે. તો ઓલા બે તો હજી હેઠે છે, અમે બે જ ચડ્યા હતા એટલે સુધી, એ તો ચડી જ નથી એક. અમે જઈએ છીએ હવે હેઠે, જોઈ શકો છો ને. હેઠે જઈને હવે તમને મળી. આ લીપ બી એક નંબર લોકેશન છે, જુઓ આમ કાંઈ ન ઘટે હો. એકવાર ગીરનાર આવો, મજા આવી જાય.
ખૂબ જ મજા આવે.
હા એમ. તો આપણે ડુંગરો હેઠે ઉતરીને આવી જશે અને હવે રૂમ ચેકઆઉટ કરી નાખીશું અને જાય છે ગાડી અને હવે નીકળી. તો ગાઈઝ, આપણે વિલિયન્ડન ડેમ કે ઓલા આપણે કિલ્લે કે એક જગ્યાએ જ્યાં નથી, હવે ઘર સાઈડ જાય છે. વચ્ચે 7000 ને એવું આવે છે, જોઈ ટાઈમ રહી તો જાવ આપણે ત્યાં. મળીએ તમને બ્લોગમાં. જોઈ શકો છો, આપણે જુનાગઢની બજારમાં ધીમે ધીમે નીકળી ગયા છીએ હવે ગાડી લઈને. તો આગળ હવે મળીએ.